નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આપણને ખ્યાલ છે કે ચોમાસુ ઋતુની અંદર મગફળીનું વાવેતર, ખાસ કરીને ચોમાસુ મગફળીનું વાવેતર અંદાજિત ગુજરાત રાજ્યની અંદર 20 લાખ હેક્ટરથી પણ વધારે વિસ્તારમાં થાય અને મોટા ભાગે વરસાદ આધારિત જ્યાં ખેતી છે ત્યાં તો મગફળીનું વાવેતર પણ ઘણું બધું થતું હોય છે. હવે ખાસ કરીને મગફળીનું જ્યારે વાવેતર કરે ત્યારે સમસ્યાઓ પણ ઘણી બધી હોય છે અને અલગ અલગ સમસ્યાઓના સ્ટેજમાંથી આપણે પસાર થતા હોઈએ. હવે મિત્રો, અત્યારે મોટા ભાગના વિસ્તારની અંદર જો વાત કરીએ તો વાવણી લાયક વરસાદ થઈ ગયો, વાવણી પણ થઈ ગઈ. જ્યાં આગોતરી મગફળી હતી એ લગભગ દોઢક મહિનાની થઈ ગઈ અને મોટા ભાગે વાવણી લાયક વરસાદ થયા બાદ લગભગ 20થી 30 દિવસની મગફળીઓ થઈ ગઈ. એટલે કહી શકાય કે મોટા ભાગનું વાવેતર લગભગ 95% વાવેતર પતી ગયું છે. મગફળી ઉગી ગઈ, મગફળીના એક સ્ટેજ ઉપરથી પસાર થઈ રહી છે. મિત્રો, હવે પછીની જે સમસ્યા છેલ્લા 2 વર્ષોના આધારે આપણે એ સમસ્યાનું નિરાકરણ કરવાનું છે, કારણ કે દર વખતે સમસ્યા આવતી એટલે પાછોતરી અવસ્થામાં જ્યારે આવે ત્યારે એના નિરાકરણ ઘણી વખત ખેડૂત મિત્રો કરતા હોય તો એનો ખર્ચ થતો હોય, એના પરિણામો ન મળતા હોય. અને આ સમસ્યા એટલે વાયરવોર્મની સમસ્યા. વાયરવોર્મને દેશી ભાષામાં ખેડૂત મિત્રો પીચોળિયું કે અથવા તો એને ભગવાનની ગાય જેવા આ જે પુખ્ત એના જીવડા છે એને ભગવાનની ગાય કહેવામાં આવે. ડોડવાની અંદર કાણા પાડીને આ જીવાત નુકસાન કરે. હું તમને અહીંયા ફોટોગ્રાફ પહેલાં બતાવી દઉં, બધી અવસ્થાનો ફોટોગ્રાફ છે. એની અંદર એના પુખ્ત છે, એની અંદર ખાસ કરીને એની ઈયળ અવસ્થા છે જે નુકસાન કરે છે, તો આ અને કોશેટા અવસ્થા. તો આ બધી અવસ્થાઓ જે જમીનની અંદર હોય અને જમીનમાંથી એનું પુખ્ત જે છે એ ખાસ કરીને ઈંડા મૂકીને એમાંથી જે નાની એવી એની ઈયળ નીકળે અને એ ડોડવામાં કાણા પાડીને નુકસાન કરે. હવે મોટા ભાગની આ સમસ્યા છે ને એ આપણે લગભગ 2.5-3 મહિને એટલે લગભગ 75થી 90 દિવસના જે ગાળો છે ત્યારે મોટાભાગે જ્યારે આપણે ડોડવા બંધાઈ ગયા હોય ત્યારે જોઈએ તો આ કાણા પડેલા હોય તો એ અગાઉથી એનું નુકસાન શરૂ થઈ જતું. કહેવાય છે કે આની ટ્રીટમેન્ટ કરવી હોય તો મિત્રો આપણે 40-45 દિવસે, એટલે અત્યારનો જે સમય છે જેને મગફળી 40-45 દિવસની થઈ એને ટ્રીટમેન્ટ કરી લેવી જોઈએ. અને એને આ જીવાતને કહેવાય વાયરવોર્મ. ઘણી વખત ખેડૂત મિત્રોને આ જીવાત અળસિયા જેવી લાગતી હોય અને અળસિયામાં આ જીવાતનો ડિફરન્સ મેં કીધું આમ અળસિયા ફાયદાકારક છે, વાયરવોર્મ નુકસાનકારક છે. અળસિયાની જે ચામડી છે એ ચીકણી હોય, તમે જુઓ તો એની અંદર ઉપરથી ચિકાસવાળો ભાગ હોય, જ્યારે વાયરવોર્મની ચામડી ચીકણી હોતી નથી અથવા વાયરવોર્મ દોડવામાં કાણા પાડીને નુકસાન કરે. અર્થવોર્મ કે જે કહેવાય કે અળસિયા એ આપણે નુકસાન જનરલી કરતા નથી. મિત્રો, આ વિડીયોની અંદર મારે વાયરવોર્મ એટલે કે દોડવામાં કાણા પાડવાવાળી જીવાતની ઓળખ, નુકસાન અને નિયંત્રણ વિશે વાત કરવી છે, તો આ વિડીયો પૂરેપૂરો જોજો અને આ વિડીયો પૂરો જોઈ અને જો તમને ગમે તો વિડીયો બીજા મિત્રોને પણ મોકલી દેજો. મિત્રો, આ વિડીયોની વાત શરૂ કરીએ પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે મિત્રો આ ચેનલની અંદર આપ નવા હો, પહેલી જ વખત આ વિડીયો જ્યારે જોતા હોય તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ નીચે જે ઘંટડીનું બટન આવે એના ઉપર ક્લિક કરીને ઓલ નોટિફિકેશન કરી દેશો એટલે તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે. અને સમયાંતરે દરેક પાકોની નવી નવી ટેકનોલોજીઓ જે કૃષિ યુનિવર્સિટીઓ અથવા આપણા સંશોધન કેન્દ્રની ભલામણો તમારા ઘર સુધી પહોંચે. અને આ સબસ્ક્રાઇબ કર્યા બાદ વિડીયોને જો તમને ગમે તો એને લાઇક કરવાનું ભૂલતા નહીં, અંગૂઠાના નિશાન પર ક્લિક કરી દેજો, ત્યારબાદ વિડીયો શેર પણ કરી દેજો. તો મિત્રો, વાત આજે જે કરવી છે આપણે એ કરવી છે મગફળીમાં ડોડવામાં કોરી ખાનાર જીવાત કહેવાય, ડોડવામાં કાણા પાડવાવાળી જીવાત કહેવાય, wireworm તરીકે ઓળખાતી આ જીવાત છે. અને ખાસ કરીને wireworm છે એ જમીનમાં જ રહેતા હોય. અપરિપક્વ જે ડોડવા છે, એટલે કે જેને આપણે કહીએ ને કે આપણે ડોડવા પાક્યા પહેલાંની જે અવસ્થા અને કુયામાંથી જે ધીમે ધીમે ડોડવું બંધારણ થતું હોય એ અવસ્થામાં એની અંદર કાણો પાડીને એની અંદરનો ભાગ જે દાણાનો ભાગ છે, કારણ કે દાણાની અંદર પ્રોટીન તેલનો ટકા હોય એટલે એ ભાગ ખાય છે, ઉપરના ફોતરામાં નુકસાન કરતા નથી, એમાં કાણું પાડીને અંદર દાખલ થઈને આ ખાતા હોય. તો આ એક એની નુકસાનની એક ટેવ છે કે જેને આપણે ઓળખી શકીએ. બીજું, વાયરવોર્મના જે પુખ્ત કીટક છે એ કાળા જીવડા તરીકે ઓળખાતા હોય. હું અહીં તમને ફોટોગ્રાફ પણ બતાવું છું. આ જીવડા જોઈ અને અંદાજ મારી દેજો. હમણાં થોડાક દિવસો પહેલાં ઘણા બધા ખેડૂત મિત્રોએ ફોટા પણ મોકલ્યા, તો એ વાયરવોર્મના પુખ્ત હતા. એટલે પુખ્ત છે તો માની લેજો કે wireworm આવવાની શક્યતાઓ છે. ગયા વર્ષોમાં તમારા ડોડવાની અંદર કાણા પડ્યા છે તો માની લેજો wireworm આવશે, તો અત્યારથી નિયંત્રણના પગલાઓ જે આપણે વાત કરશું એ પ્રમાણે ભરવા જોઈએ. બીજું જે પુખ્ત wireworm છે એ જમીનમાં જ ખાસ કરીને ઈંડા મૂકતા હોય અને ઈંડામાંથી જે ઈયળ અવસ્થા છે એ 15થી 20 દિવસની હોય. આના જીવનચક્રની જો વાત કરી લઈએ તો એની જે ઈયળ અવસ્થા છે એ 15-20 દિવસની જ હોય, પણ 15-20 દિવસની અંદર જ આ સ્ટેજ ઉપર ખાસ કરીને કાણા પાડી અને નુકસાન આપણા ડોડવાની અંદર કરતા હોય. અને આખું જે જીવનચક્ર છે વાયરવોર્મનું એ લગભગ 1.5 મહિનાનું, 45 દિવસ સુધીની એની જીવનચક્ર સમગ્ર પુખ્ત, ઈંડા, ઈયળ અને કોશેટા અવસ્થા કહી શકાય. બીજું, પીછોડિયાની જે બચ્ચા અવસ્થા છે એ 34થી લઈને 60 દિવસની ખાસ કરીને હોય છે. એટલે આ ઘણી વખત બચ્ચાની જે અવસ્થા હોય એ ખાસ કરીને નુકસાન જે કરતી હોય એ 34થી લઈ અને 60 દિવસ સુધીની એની આખી અવસ્થા હોય છે. પુખ્ત પીસોળિયું છે, જે આ પીસોળિયું આપણે જેને કહીએ કે અથવા એને જે તમે ઈયળ કહો છો એ લગભગ 35 દિવસ જનરલી આમ તો જીવતી હોય અને એ દરમિયાન જ એનું નુકસાન ખાસ કરીને થતું હોય. અને આખે આખું જે જીવનચક્ર છે એ 2થી 2.5 મહિનાની અંદર એનું જીવનચક્ર પૂરું કરે, એટલે 60થી 75 દિવસની ટોટલ આખી જે wireworm અથવા તો ડોડવામાં કાણા પાડનાર જીવાત કયો કે ડોડવા કોરી ખાનાર જીવાત કયો, એનું જીવનચક્ર મિત્રો કહી શકે. તો આ વાત આખી જે હતી એ હતી એની ઓળખ અને નુકસાન કેવા પ્રકારનું. ફરી પાછા હું ડોડવાના બતાવું છું કે આ જે કાણા પડેલા છે એ વાયરવોર્મના કાણા છે, ડોડવા કોરી ખાનાર જીવાતના કાણા છે. અને આ નુકસાન હોય તો જીવાત ઓળખવી, પહેલાં ઓળખાણ થઈ ગયા પછી એના સંકલિત નિયંત્રણના પગલાં ભરવા જરૂરી છે. મિત્રો, ખાસ કરીને આ wireworm એટલે કે ડોડવા કોરી ખાનાર જીવાતના જો સંકલિત નિયંત્રણની વાત કરીએ તો સંકલિત નિયંત્રણની અંદર 2-3 ભાગો આપણે પાડી શકીએ. એક તો એનું chemical ની રીતે, એટલે કે જે chemical રસાયણો છે, દવાઓ છે, એ રીતે નિયંત્રણ કરી શકાય. બીજું, અમુક પ્રકારની ખેડની પદ્ધતિઓ અથવા તો અમુક પ્રકારના ખોળ નાખીને નિયંત્રણ કરી શકાય. ત્રીજી પદ્ધતિઓ જૈવિક નિયંત્રકોથી એનું નિયંત્રણ કરી શકાય. એટલે ત્રણ પદ્ધતિઓ અલગ અલગ પ્રકારની હોય છે અને હું ત્રણેય પદ્ધતિઓની તમને અહીંયા વાત કરવાનો છે કે એની જે કઈ કઈ આપણી ભલામણો થઈ છે. ખાસ કરીને પહેલું તો જ્યારે પણ magfali વાવી ત્યારે મિત્રો આ મગફળીની અંદર જ્યાં અધકચરો ભાગ રહી જતો હોય અથવા છાણિયું ખાતર નાખ્યું હોય, કોઈ મેટર જે ઓર્ગેનિક મેટર ટાઈપની હોય એ અધકચરી હોય, સડ્યા વગરનો ભાગ હોય, ત્યારે આ જીવાત આવવાની શક્યતાઓ પહેલાં તો વધતી હોય. બીજું, આના નિયંત્રણ માટે આપણે સામાન્ય રીતે કેમિકલની અંદર બે કેમિકલો ભલામણ કરી છે. પહેલાં હું કેમિકલની વાત કરી દઉં. જે મિત્રો રસાયણની ખેતી કરતા હોય અથવા બહુ કેમિકલો જો ન વાપરતો એના માટે જૈવિક નિયંત્રકો ખૂબ અગત્યના છે અને જૈવિક નિયંત્રકો જ વાપરવા જોઈએ. કેમિકલની તો ભલામણ છે એટલા માટે હું વાત કરું. મારો પણ આગ્રહ છે કે બને ત્યાં સુધી કેમિકલો ઓછા વાપરીએ, જૈવિક રીતે અથવા તો ઓર્ગેનિક રીતે જો નિયંત્રણ થતું હોય તો એ જ કરવું જોઈએ. કેમિકલની અંદર બે ભલામણો કરી. એક છે કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ, જે બજારની અંદર ખાસ કરીને કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ 4Gના નામથી મળતી આ એક પ્રકારની pesticide દવા કહી શકાય, પાવડર ફોર્મવાળી અથવા મમરી ફોર્મવાળી જે દવા છે એનો ઉપયોગ ખાસ કરીને મિત્રો કરવો જોઈએ. અને જનરલી આપણે એના વીઘા દીઠ 1.5થી 2 કિલો આ કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડનો ઉપયોગ કરવાની ભલામણ કરીએ છીએ. એટલે 1.5થી 2 કિલો કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડને ખાસ કરીને ઓર્ગેનિક મેટર સાથે અથવા તો છાણિયા ખાતર સાથે મિક્સ કરી અને છાશની બાજુમાં વેરી દેવાનું છે. પણ આ પદ્ધતિ જો તમારે કરવી હોય તો 45 દિવસની મગફળી થાય, ફૂલ અને સુયા બેસવાની શરૂઆત થાય ત્યારે જ કરી દેવાની છે. દોડવામાં કાણા પડે 2.5-3 મહિને કરવાની નથી, નહીંતર નિયંત્રણ કરવું મુશ્કેલ થઈ જશે. નિયંત્રણ કરવું હોય તો આગોતરા પ્લાનિંગ તરીકે 45 દિવસે કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ 4G એક વીઘાની અંદર 16 ગુઠાના વીઘામાં 1.5થી 2 કિલો વાપરવાની. બીજી આવી જ એક કેમિકલવાળી દવા આપણે ભલામણ મિત્રો કરી છે અને એ કેમિકલવાળી દવા છે ક્લોરોપાયરીફોસ, જે 1.5% ભૂકીના સ્વરૂપે મિત્રો આવતી હોય, એનો પણ મિત્રો આપ ઉપયોગ કરી શકો. એ પણ વીઘા દીઠ 16 ગુઠાના વીઘામાં 2 કિલો લેખે ક્લોરોપાયરીફોસ, ખાસ કરીને 1.5% ભૂકી સ્વરૂપે જે પાવડર સ્વરૂપે આવે એનો પણ છાશની બાજુમાં વેરીને ઉપયોગ કરીને નિયંત્રણ થઈ શકે. હવે જે પદ્ધતિ છે એ જૈવિક નિયંત્રકો છે. અને જૈવિક નિયંત્રકોની અંદર મારું માનવું એવું છે કે જે ખાસ કરીને જૈવિક નિયંત્રકો વાપરીએ એ નિયંત્રક એવું હોવું જોઈએ કે 2, 3 કે 4, 5 પ્રકારની જીવાતોને એકસાથે નિયંત્રણ કરે. મોટા ભાગે આપણે ભલામણો જ્યારે કરીએ છીએ ત્યારે એક એક જીવાતોને ધ્યાને લઈને કરે. તમારી જમીનમાં munda પણ છે, તમારી જમીનમાં ડોડવા કોરી ખાનાર એટલે wireworm પણ છે, તમારી જમીનમાં ઉધઈ પણ છે, તમારી જમીનમાં nematode પણ છે. તો આ બધું જ એક દવાથી નિયંત્રણ થાય એવી દવા જો કરશું તો ખેડૂત મિત્રો આપણે 2-3 પ્રકારનો ખર્ચો નહીં કરવો પડે. મોટા ભાગે આપણે જ્યારે દવાઓની ભલામણ કરતી હોય તો એક એક સિંગલ સિંગલ ધ્યાને લઈને કરતા હોય. અહીંયા વાયરવોર્મની વાત કરીએ તો મેં કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ કીધું. એ જ રીતના તમે મુંડામાં જાવ તો એના માટે ક્લોરોપાયરીફોસ અથવા તો ઇમિડાક્લોપિડની ભલામણ થતી હોય, nematode માટે જાવ તો નેમેટિસાઇડની ભલામણ થતી હોય. પરંતુ અહીંયા જ્યારે મારે વાત કરવી છે તો આ ખાસ કરીને વાયરવોર્મનું તો ખૂબ સારી રીતે નિયંત્રણ કરે અને એવી જૈવિક નિયંત્રક દવા હું વારંવાર ઘણી વખત કહું છું કે EPN entomopathogenicnematode, આ જીવંત કૃમિઓ છે. એ જે પણ તમારી જીવા છે, wireworm હોય, munda હોય, ઉધઈ હોય કે nematode હોય, એને નિયંત્રણ કરવાનું ખૂબ સારી રીતે કામ કરશે. અને 45 દિવસ, 1થી 1.5 મહિનાનો ગાળો અને ફૂલ ભેજવાળી કન્ડિશન, એ સમયે તમારે 1 કિલો EPN entomopathogenicnematode સારી ક્વોલિટીના, સારી ગુણવત્તાના 1 કિલોને 1 એકરની અંદર 40 ગુઠાની અંદર આપવાના છે. ડ્રેન્ચિંગના સ્વરૂપમાં બેસ્ટ રહે. પંપની અંદર 50 ગ્રામ નોઝલ છોડાવીને બાજુની હારમાં જો તમે આ ડ્રેન્ચિંગ કરી દેશો તો હું ખાતરીપૂર્વક કહું છું 80થી 90% નિયંત્રણ સારી રીતે મેળવી શકશો. તમારી જે મગફળી વીઘે 30 મણ થતી હોય ને અડધો કે 1 મણ નુકસાન ફક્ત wireworm ડોડવામાં કાણા પડવાને લીધે થતું હોય તો એની સામે સારામાં સારું નિયંત્રણ આ દવા આપશે. અને આ દવાથી સામાન્ય રીતે મેં કીધી એમ બધી જીવાતોનું નિયંત્રણ થતું હોય તો EPN 1 કિલોને 1 એકરની અંદર ડ્રેન્ચિંગ સ્વરૂપે આપવું જોઈએ. એના સિવાય જૈવિક નિયંત્રકોની અંદર ખાસ કરીને વાયરવોર્મ માટે થોડા ઘણા અંશે જે નિયંત્રણ આપે છે એવી બીવેરિયા બાઝિયાના નામની જૈવિક જંતુનાશક પણ ઉપયોગ કરી શકાય. ખાસ કરીને એરડીનો ખોળ હું વધારે આગ્રહ કરું છું કે જે પણ તમે જ્યારે નિયંત્રણ કરતા હોય, જૈવિક ફૂગનાશક, જૈવિક જંતુનાશક પણ નાખો ત્યારે ટ્રાઇકોડર્માની સાથે જેમ આપણે એરડીના ખોળની વાત કરીએ છીએ તો એરડીનો ખોળ આ વાયરવોર્મના નિયંત્રણમાં પણ ઉપયોગી છે. એટલે 1 હેક્ટર દીઠ 100 ગુઠાની અંદર ખાસ કરીને 300 કિલો જેવો એરંડીનો ખોળ અથવા વીઘા દીઠ 50 કિલો એરડીનો ખોળ સાસની બાજુમાં વેરી દેવો જોઈએ. એને આપણે સામાન્ય રીતે આગળની પદ્ધતિઓમાં જોડ્યું છે. એટલે આ ત્રણ જે પદ્ધતિઓ કીધી, એરડીના ખોળનો ઉપયોગ થાય, દવાઓની અંદર કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ અને ક્લોરોપાયરીફોસનો દવાનો ઉપયોગ થાય અને ખાસ આના માટે વાયરવોર્મ માટે EPN જે બેનિફિશિયલ nematode ની આ ટેકનોલોજી છે એનો ઉપયોગ કરીને વાયરવોર્મને ખૂબ સારી રીતે નિયંત્રણ કરી શકીએ. તો મિત્રો, આ વાત હતી આખી જે wireworm અથવા તો ડોડવામાં કાણા પાડનાર કે ડોડવા કોરી ખાનાર જીવાત, જેનો આતંક છેલ્લા 2-3 વર્ષમાં વધ્યો છે. આ જીવાતને ઘણી વખત આપણે ઓળખી નથી શકતા. પાકે મગફળી ત્યારે ઢગલામાં જોઈએ અને હાથમાં ખોબો ભરીને માંડવી ભરીએ તો 20 કે 30 દાણા હોય, એમાંથી 5 દાણા આ પ્રકારના નુકસાનવાળા હોય તો એની નુકસાનની ટકાવારી કાઢજો. 2 કે 3 કે 5% નુકસાન એટલે ખૂબ પૈસાની અંદર મોટું નુકસાન થાય. એની સામે વીઘામાં કદાચ 300 કે 400 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરી અને જો 1000 કે 1500 રૂપિયાનો ફાયદો થતો હોય તો આ આગોતરા પ્લાનિંગ તરીકે કરવું જોઈએ. જેને નુકસાન આવે છે એના માટે હું કહું છું, જેને આ પ્રકારનું નુકસાન દેખાતું જ નથી એને ટ્રીટમેન્ટ કરવાની જરૂર નથી, એને પૈસાનો ખર્ચ કરવાની જરૂર નથી. જે લોકોને આ અનુભવ થયો છે છેલ્લા 2 વર્ષમાં એણે આ ટ્રીટમેન્ટ ખાસ કરવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોની અંદર એટલું જ. આની અંદર કંઈ તમારા પ્રશ્નો હોય તો મારા નંબર નોંધી લેજો, 9558294828. આ નંબરમાં કોલ અથવા વોટ્સએપ કરીને માહિતી પણ મેળવી શકશો. આગળના વિડીયોમાં આગળ ફરી પાછા મળશું નવી ટેકનિકલ માહિતી સાથે, નવા વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો પૂરેપૂરો વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.